છાણી ગામ ખાતે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં આજરોજ હનુમાનજીના જન્મોત્સવના પાવન પર્વ પર મત વિસ્તાર છાણી ખાતે આવેલ શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર, હનુમાન ટેકરી તથા શ્રી ભીડભંજન હનુમાન મંદિર, ઓમકારપુરા અને નાઇસા ફ્લેટ છાણી ખાતે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી તથા હનુમાનજી દાદાના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું.
જે રીતના આજે હનુમાન જયંતિ છે, શું કહેશો? દર વર્ષની પેઠ આ વર્ષે પણ આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
વોર્ડ નંબર 1ના હનુમાન ટેકરીનો વિસ્તાર છે. હનુમાન ટેકરીએ દર વર્ષની જેમ સુંદરકાંડ છે, 24 કલાક રામધૂન છે અને ભંડારો રાખવામાં છે. ભંડારાની અંદર 7થી 8 હજાર લોકો પ્રસાદીનો લાભ લે છે અને ભજન જ થાય છે, ભગવાનની આરતી થાય છે, અન્નકૂટ કરવામાં આવે છે. એની સાથે સુંદરકાંડ કરે. આજના દિવસે હનુમાન દાદાના જન્મના દિવસે હનુમાન દાદા દરેકના વિઘ્નો દૂર કરે અને લોકોના જીવનમાં સુખ શાંતિ લાવે.